નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Siddhpur Palanpur વચ્ચે આવેલા ટીંબાચુડીમાં બે હજારની વસ્તી છે, ચારસો પચાસ પરિવારો રહે છે. ગામમાં ત્રણસો વીઘાથી વધારે સરકારી પડતર જમીન છે અને સત્તરસો વીઘાથી વધારે ખેડૂતોની માલિકીની જમીન છે. ગામમાં છ તળાવ અને સાત ચેકડેમ છે, છતાં વીસ બાવીસ વર્ષથી ગામમાં ખેતીલાયક સિંચાઈ માટે પાણીની ખૂબ જ અછત હતી. તળિયા ખલાસ થઈ જતા હતા. બે વર્ષ પહેલા સુધી માત્ર ત્રણ ટકા લોકો જ ખેતી કરતા હતા, પરંતુ વરસાદી પાણી જમીનમાં ઉતરી ગામ લોકો હવે ઘરનું અનાજ ખરીદવા બહાર જવું પડતું નથી. ગામના બાવીસ ટકા લોકો ખેતી કરવા લાગ્યા છે. વાવ તાલુકાના દેવપુરા પાટિયા નજીક મીઠા જતા રોડ પર રવિવારે પાંચથી છ માસના ભ્રૂણનો મૃતદેહ મળી આવ્યો હતો. કોઈ અજાણી સ્ત્રીએ પોતાના પાપ છુપાવવા માટે ભ્રૂણને જન્મ આપ્યા બાદ મૃત હાલતમાં રસ્તાની બાજુમાં ત્યજી દીધો હતો અને ઘટનાની જાણ થતાં જ વાવ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ભ્રૂણને વાવ રેસ્પલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું, ત્યાં પીએમ કરાવ્યા બાદ દફન વિધિ કરવામાં આવી હતી. વાવ પોલીસ માટે મથકે અજાણી મહિલાના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ વિમાન સંખ્યા એઆઈ એકસો એકોતેર વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના આત્માને શાંતિ મળે, પરમધામમાં વાસ થાય અને ઘાયલ થયેલા લોકોને સત્વરે તબિયત સ્વસ્થ થાય તેમજ મૃતક લોકોના સ્વજનોને આ અસહ્ય દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી બનાસકાંઠા ડાયમંડ એસોસિએશનના તમામ રત્ન કલાકારો દ્વારા આખા જિલ્લાના જે તે જગ્યા પર રહીને પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ આપી હતી. ભાભરથી કપરુપુર રોડ પર ચોમાસાના પ્રથમ વરસાદે કાદવ કીચડ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આ માર્ગની બાજુમાં ગટર લાઇન નાખ્યા પછી રોડ ન બનાવતા સમસ્યા ઉદ્ભવી હોવાનું લોકોએ કહ્યું હતું. ભાભરથી કપૂરપુરા રોડ પર ચોમાસાના પ્રથમ વરસાદે કાદવ કીચડ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ અંગે લોકોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા બે ત્રણ માસ પહેલા અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવા માટે ડામર રોડ તોડીને વચ્ચે ખોદકામ કરવામાં આવ્યું હતું. જોકે ગટર લાઇન નાખ્યા બાદ રોડ વ્યવસ્થિત પુરાણ કર્યું નથી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
આંતરરાષ્ટ્રીય એન્ટી ડ્રગ્સ અને ઇલિસિટ ટ્રાફિક દિવસના ભાગરૂપે થરાદ માર્કેટયાર્ડ હોલ ખાતે થરાદ પોલીસ ડિવિઝન દ્વારા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસે જણાવ્યું હતું કે ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનો ચોરી અને લૂંટ કરે છે. થરાદમાં સોળથી છવ્વીસ જૂન દરમિયાન નશામુક્ત ભારત પખવાડિયા અંતર્ગત યોજાયેલા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમમાં થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ જણાવ્યું હતું કે હવે યુવતીઓ પણ ડ્રગ્સના રવાડે ચડી ગઈ છે. યુવાનો પૈસા માટે કોઈ પણ હદે જાય છે, ચોરી કરે છે, લૂંટ કરે છે, ઘરમાંથી પણ ચોરી કરે છે. રાજ્યમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ. ઉનામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ. અમદાવાદ, ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ. રાજ્યમાં છેલ્લા બે દિવસથી બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. તો આજે પણ ભારે વરસાદ, ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉનામાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ સર્જાયો છે. અમીરગઢ પંથકના ઇકબાલગઢ, ઝાંઝરવા, ઢોલિયા, ગોળિયા અને આંબાપાણી સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. ભારે ઉકળાટ બાદ વરસાદ પડતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. જોકે બાજરીની લણણીનો સમય હોવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પાક પલળી જવાની આશંકાએ ખેડૂતોની ચિંતા વધારી છે. થરાદ પોલીસે માંગરોળ નજીક ભારતમાલા હાઈવે પર મોટી સફળતા મેળવી છે. નાકાબંધી દરમિયાન પોલીસે એક સફેદ સ્કોર્પિયો ગાડીને પીછો કર્યો હતો. ગાડીના ચાલકે પોલીસને જોતા જ વાહન છોડીને ભાગી ગયો હતો. તપાસમાં બહાર આવ્યું કે સ્કોર્પિયો ગાડી પર બોગસ રજિસ્ટ્રેશન નંબર લગાવવામાં આવ્યો હતો. વાહનમાંથી વિદેશી દારૂની ત્રણ હજાર પાંચસો નેવું બોટલ અને બિયર ટીન મળી આવ્યા હતા. આ દારૂની કિંમત રૂપિયા નવ લાખ એકાણું હજાર ત્રણસો છ્યાસી છે. પોલીસે કુલ રૂપિયા ચોવીસ લાખ એકાણું હજાર ત્રણસો ને છ્યાસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમાં દારૂ અને રૂપિયા પંદર લાખની કિંમતની સ્કોર્પિયો ગાડીનો સમાવેશ થાય છે. પોલીસે ચાર અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં આજે બપોર બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા. અંબાજી અને આસપાસના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ અને અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં આવેલા આ પલટાની લોકોને રાહત મળી છે. દાંતા તાલુકાના અનેક ગામમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદના કારણે માર્ગો પર ભીના થયા છે અને વાતાવરણ ઠંડક પ્રસરી ગઈ છે.
ધાનેરા તાલુકામાં વાતાવરણમાં પલટું. ધાનેરા તાલુકાના આલવાડા ગામે વોડામાં આવ્યું જબરજસ્ત પાણી. ઉપરવાસમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા આલવાડા ગામે વોડામાં નદી આવી હોય તેવું પાણી સર્જાયું છે. લોકો જોવા માટે ઉમટ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ બન્યું છે. ત્યારે આજે વહેલી સવારથી જ ગરમી હતી અને બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને ઉપરવાસમાં વરસાદના કારણે ધાનેરા તાલુકા આલવાડા ગામે વોડામાં નદી જેવું પાણી આવ્યું છે અને લોકો જોવા માટે ટોળાના ટોળા ઉમટી પડ્યા હતા. વરસાદ આવવાથી વાતાવરણ ઠંડકમય બન્યું છે.